તો ટેસ્કોમાંથી શોપિંગ થઈ ગઈ છે અને ટેસ્કોમાં બહુ બધી વસ્તુ આવી ગઈ નહીં ક્રિસમસની, આશીષ? અને હવે એક સવાલ હતો કે અમે એવું કીધું હતું કે અમે બેસણામાં ગયા હતા અને તો મારા ફ્રેન્ડનો એકનો ફોન આવ્યો અને મને બીજા બી એક બે લોકોએ પૂછ્યું કે જો અહીંયા UKમાં કોઈ માણસ મરી જાય તો એની પછી કઈ રીતે બધી પ્રક્રિયા હોય કે જે ક્રિયા બધી હોય કે કઈ રીતે એને બાળવામાં આવે કે દફનાવવામાં, એવું બી પૂછ્યું હતું. કા કોણે પૂછ્યું હતું? આપણે ફ્રેન્ડમાં તો કોઈ પૂછ્યું હતું ને?
એક ઓલાએ પૂછ્યું, રોહિતે પૂછ્યું હતું.
એટલે તો એનો આન્સર એવો છે કે પહેલાં હું હોસ્પિટલમાં કામ કરું એટલે મને હોસ્પિટલથી જ ખબર કે જો કોઈને ડિક્લેર કરવામાં આવે કે હવે આ નથી એમ, તો એને કેવું કરે કે આખી જે આપણું પેશન્ટ હોય એને એસ નંબર, પછીની બધી ક્રિયા એસ નંબરથી ચાલે કે એનો નંબર હોય એની એક બેલ્ટ બનાવીને હાથમાં અને પગમાં બેઉ જગ્યાએ લગાવી દે ને પછી વ્હાઈટ બેડશીટ હોય જે આપણે એમાં એને કવર કરી દેવાની અને પછી એને પોર્ટલને આપણે ફોન કરીએ એટલે એ આવીને લઈ જાય અને પછી એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકે.
સાગરે પૂછ્યું.
કે મમ્મીનો ફોન આવ્યો ને તો મમ્મીઓ પૂછતા હતા કે બાબુ દાદા તો ધામમાં થોડા દિવસ પહેલાં નહોતા ગયા, તો એનું બેસણું અત્યારે કેમ હતું એમ. પણ તો એનું રીઝન આ છે કે એને કોલ્ડ સ્ટોરેજમાં મૂકે અને પછી જ્યારે તમારો વારો આવે ને ફ્યુનરલનો, કે જેને દફનાવવાના હોય એને બી વાર લાગે અને જેને આપણે અગ્નિદાહ ને શું કે
અગ્નિદાહ.
અગ્નિદાહ આપવાનો હોય ને એને બી જ્યારે તમારો વારો, કેમ કે અહીંયા એવું છે, એ લોકો એવું કહે કે જો એક શરીર બળે ને તો એમાંથી ઘણા જીવાણુ છૂટા પડે આપણી હ્યુમન બોડીમાંથી. તો વેધર હોય એ શું કહેવાય કે આપણે વાતાવરણ એના કારણે થોડું પ્રદૂષિત થાય, તો અમુક લિમિટેડ બોડી જ બાળવામાં આવે. તો જ્યારે તમારો વારો આવે ને ત્યારે તમને કહેવામાં આવે કે આટલા દિવસ પછી તમારો વારો છે, તો ત્યાં સુધી બોડી જે હોય કોલ્ડ સ્ટોરેજમાં હોય. પછી જે દિવસે તમારો વારો હોય ત્યારે ફેમિલીવાળા લઈ આવે.
આગલા દિવસે તમને એ લોકો બોડી આપે,
પછી તમારે શું કહેવાય કે બધું આ અને કપડાં બપડા પહેરાઈને તૈયાર કરી દેવાનું.
વિધિ જે નવડાવવાનું ને બધું કરાવવાનું એ વિધિ કરી લેવાની.
જેને દફનાવાના હોય, બાળવામાં, બધાને ફરજિયાત આપણે કોફિન જે કહીએ ને, જે બોડી મૂકવાની જે પેલી પેટી હોય, એ પેટી તો આપણે બી જેને દફનાવાના હોય એને બી જોઈએ અને જેને પેલું અગ્નિદાહ આપવાનો હોય ને બેવને આપણે શું કહેવાય કે કોફિન જે બોડીની પેટી હોય ને એ તો બેવને આપણે પેલું ઓર્ડર કરવાની.
અગ્નિદાહ આપવાનું.
અને આ ક્રિયા માણસ મરે ને એ પહેલાં જ કરી નાખે, કેમ કે અહીંયા બધી જગ્યાએ ઓફિસો એવી હોય, ફ્યુનરલ ઓફિસ કરીને, તો ત્યાં આપણે મરવાના હોય ને પહેલાં જ તે આપણી કેપેસિટી હોય ત્યારે એ લોકો આપણી પાસે ફોર્મ ભરાઈ દે, પૈસા ભરી દેવાના કે તમારે કયા કોફિનમાં, કોફિન બે ત્રણ અલગ અલગ લાકડા પ્રમાણે ભાવ હોય, કલર પ્રમાણે. પછી આ કોફિન મૂકવાની જે ગાડી હોય, તો તમે જ્યારે મરી જાઓ ત્યારે તમારા શરીરને આપણે ત્યાં એમ્બ્યુલન્સ લઈ જાય, અહીંયા તમારા ઘરેથી જે ફ્યુનરલ જે હોય ત્યાં સ્મશાન એટલે ત્યાં લઈ જવા માટે આપણે કઈ ગાડી, એ ગાડી બી લખાઈ દેવાની અને એ પ્રમાણે પૈસા ને એવું બધું પહેલેથી ભરી દેવાનું.
મેં ફ્યુનરલ પ્લાન બનાવવાનો. આપણે જે ઇન્સ્યોરન્સ લાઈફ માણસ જીવતા હોય ત્યારે જીવવા માટે કેમ પ્લાન બનાવીએ ને પૈસા ભરીએ, કે એ આ લોકોને મરવા પછીનો પ્લાન બનાવવાનો કે મરવું હોય ત્યારે મર્યા પછી મારી પ્રોસેસ બધી કઈ રીતના કરવાની, મને કઈ રીતના મારી વિધિ બધી કરવાની, એ બધો આખો ફ્યુનરલ પ્લાન બનાવવાનો. એના પૈસા લોકો જીવતા હોય ને અમુક એજ પછી લોકો ધીમે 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 પેકેજ હોય, સપોઝ 5,000 પાઉન્ડ, 10,000 પાઉન્ડ, તો એ રીતના મંથલી ઇન્સ્ટોલમેન્ટ, યરલી ઇન્સ્ટોલમેન્ટ લોકો કરી નાખતા હોય. એનો બી ઇન્સ્યોરન્સ લઈ લે. ઇન કેસ બિટવીન ટાઈમ પહેલા જો એને પ્લાન પેલો થી પેલા એક ડેડ થઈ ગયા તો ઇન્સ્યોરન્સ કંપની વાળા ક્લેમ કરીને એ પ્રોસેસથી બધાની વિધિ કરે નહીં.
તમે કેવું કે બાળવાના હોય તો તમને પેલા પૂછી લે, તમને અગ્નિદાહ આપવાનો છે, દાટવાના હોય તો એ જગ્યાના પૈસા, જગ્યા લીઝ પર જેટલા વર્ષ પ્રમાણે તમે પૈસાને એવું ભરો એટલા વર્ષ તમને એ જગ્યા મળે. અને પછી લોકો એવું કહે છે, તો નથી ખબર કે તમારે શું કહેવાય, તમારે વર્ષ પૂરા થાય, તમે 20 વર્ષ માટે લીધી હોય તો પછી એ તમારી જગ્યાની જગ્યાએ પછી એની ઉપર બીજાને દાટી દે. એની તો નથી ખબર, પણ આ જે આપણે અગ્નિદાહ દેવાનું છે એ તો પાક્કું જ છે કે એટલા દિવસે આપણે જ્યારે વારો આવે, એ બહુ વાર નહીં, 10-12 દિવસ અઠવાડિયામાં વારો આવી જાય. પછી આ રીતે કોફિનમાં સરસ રેડી કરીને કપડાં પહેરાવીને આપણે મૂકી દઈએ ને પછી જે આપણે ગાડી લખાવેલી હોય એ ગાડી બી આવી જાય અને આપણી બધી જે ફેમિલી મેમ્બર મળી લે, આપણી જે બધી ક્રિયાકર્મ કરવાનું એ થઈ જાય ને પછી એની અંદર મૂકીને જે આપણે ત્યાં સ્મશાન ઘાટ હોય ને એમ અહીંયા કેવું કે ચર્ચ હોય ને લાઈક એ એવું હોય ત્યાં, જેમ આપણે સેમ ઇન્ડિયામાં આપણે સુરતમાં કેમ ઇલેક્ટ્રિક પેલું છે, એ રીતે જ અહીંયા છે કે ત્યાં જવાનું હોય ને બધા બેસે, સામે બેન્ચ હોય ત્યાં બધા ને સામે ત્યાં આપણી નજરની સામે જે પેટી મૂકેલી હોય એ આ રીતે સ્લાઇડિંગ થઈને પછી એ અગ્નિમાં જતી રહે અને એના ફેમિલી મેમ્બર જે હોય તે કાચ પાસે ઊભા ઊભા જોવે.
ગેસ સિટી.
તો આ રીતે પ્રક્રિયા થાય છે બધી.
તો એવું છે કે એટલે પછી પેટી અહીંયા પાછું એ સારું નહીં આશીષ, કે કપડાં બપડા બધું પહેરાવેલું એમ જ હોય, પેટીમાં અંદર બધું જતી રહે ને પેટી બળી જાય.
અને મેઇન બીજી થિંગ છે કે લેડીઝ જેન્ટ્સ બધા અહીંયા છેક સુધી હોય ફેમિલી.
હા, આપણે એવું કહે કે ત્યાં સ્મશાનમાં લેડીઝ અલાઉ નથી, પણ અહીંયા આપણે જ્યાં હોય ત્યાં બધાને જવાય એમ. લાઈક કેવું આમ ચર્ચ જેવું જ હોય કે સામે બેન્ચ હોય ત્યાં બધા બેસી જાય ને આપણે હતા તો આપણે ભજન કીર્તન કે જે મંત્ર ઉચ્ચાર કરતા હોય કરે ને સામે પેટી હોય
બે ત્રણ એના ફેમિલી મેમ્બર હોય કે જે બીજા કોઈના મિત્ર સગા સંબંધી કે હોય તો એ લોકોને જેના જે ડેથ થઈ ગઈ હોય એના વિશે જે કંઈ બોલવું હોય, મીન્સ કે એના પ્રાર્થના સભા જે કહે ને એ ટાઈપનું આપણે બેસવાનું હોય ને એ ટાઈપનું બધું ત્યાં ત્યાં બધી વિધિ પતી જાય.
એટલે એવું છે કે અહીંયા તો મર્યા પછી કે જીવતા હોય ને ત્યારે જ મરવાનો આપણે પ્લાન કરી નાખવાનો કે ભાઈ મારે આવી પેટીમાં સુવાનું છે, આ ગાડીમાં મારે સ્મશાનમાં જવાનું છે. અને બીજો આ લોકો જે બીજા બધા હોય એને તો કેવું કે ગાડીની આગળ જો તમારે ડાન્સ કરવા વાળે પેલી એન્જલ પરી આવે એ રાખવી હોય કે પછી બેન્ડ બાજા સાથે જો તમારે જવું હોય તો એવું બી ઓર્ડર કરવું હોય તો એ બી તમારે જેવી ફેસિલિટી જોતી હોય એ પ્રમાણેના પૈસા આપી દેવાના.
બેન્ડ બાજા કેમ કરવાનું?
ઈ ઓલા વગાડે નહીં આ લોકોના વ્હાઈટ કલરના, શું કે આપણે તો પપુડા કેવી.
કેમ કરવાનું?
મેં નથી વગાડ્યા, મેં જોયું છે. આપણે ઘણી વાર જાતા હોય ત્યારે વચ્ચે આપણે ચર્ચ નથી આવતું ત્યાં ઘણી વાર હોય એવા એવા મસ્ત હું કેવાય ડ્રેસઅપ પહેરેલો ને એ લોકો હોય, એ લોકોને સલ્યુટ કરે એ રીતે, એટલે આપણે સલામી આપે ને પછી ગાડી જાય એની સ્મશાને.
એને રિસ્પેક્ટ આપે છેલ્લે છેલ્લે.
એવું છે અહીંયા તો. એટલે
આપણે ઇન્ડિયામાં જો માને ને કે ભાઈ આપણે રોડ ઉપર નીકળતા હોય, જો બાજુમાંથી કોઈની નનામી નીકળે તો આમ તો આ લોકો બી થોડોક બિલીવ તો કરે છે, સલ્યુટ ને એ લોકો ઊભા આમ મીન્સ કે આમ દર્શન કરે ને એ લોકો ઊભા રહે જોવે, એ લોકોને ખબર તો ન પડે કે આમ પગે લગાય આમ કરી લેવાય ને એ લોકો આમ ઊભા રહે ખાલી જોવે ને આમ ખાલી છાતી પર હાથ રાખીને આમ કરી નાખે ખાલી.
પગે લાગે, સલ્યુટ કરે. તો એવું છે અહીંયા. તો જે લોકોએ પૂછેલું હતું I hope એને જવાબ મળી ગયો. અને જો બીજાને વધારે કઈ ખબર હોય તો, અમારી કઈ ભૂલ હોય તો અમને જણાવજો અને કમેન્ટ કરજો કે ભાઈ આ રીતે હોય. બાકી જ્યાં સુધી મને ખબર છે, અમને ખબર છે ત્યાં સુધીની બધી પ્રોસેસ અને અમે જોયું બી કે ફ્યુનરલમાં આવી રીતે આવી રીતે હતું ને આવી રીતે હોય છે.
ફ્યુનરલમાં ગયા આપણે અહીંયા.
બાકી હોસ્પિટલની મને ખબર હતી કે આ રીતે હોય છે, જ્યાં કોલ્ડ સ્ટોરેજમાં બોડીને મોકલી દેવાની ત્યાં સુધી. પણ એના પછીની પ્રોસેસ અમે અહીંયા જોઈ કે આ રીતે હોય, જ્યારે વારો આવે લઈ આવવાનું, પછી આ રીતે આગળ આગળ બધું કરવાનું એમ. તો પાછા મમ્મી તો એમ પૂછતા તો એનો પાણી ઢોળ ક્યારે, એ બધું આપણે પછી ગણી લેવાનું કે આજે આજે મર્યા હોય, 10 દિવસ પછી આપણે અગ્નિદાહ મળે ને પછી પાણી ઢોળ ક્યારે હોય એ તો આપણે કાઉન્ટ કરી લેવાનું, પણ ખબર નહીં હવે અહીંયા તો પાણી ઢોળ ને એવું આપણું થતું હોય કે નહીં. શું કેવું?
ના, આપણે હિન્દુમાં થાય ને પાણી ઢોળ.
હવે એવું બધું છે. એટલે એ પછી અગ્નિદાહ આપ્યા પછી જેટલા દિવસે પાણી ઢોળ આવતું હોય પાછું ત્યારે કરી નાખવાનું. તો હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. અને જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો વધારે કંઈ ખબર હોય આ ફ્યુનરલની, યુકેના ફ્યુનરલની, તો જરૂરથી કમેન્ટ કરજો. અને ધ્યાન રાખજો તમારું. ચલો, બાય.
બાય. પપડું વગાડી દે એકવાર.
મને નહીં આવડે. Bye bye.